પીએમ શ્રી તાલુકા શાળા નંબર એક છોટાઉદેપુરખાતેપસંદપામેલા વિદ્યા સહાયકોને ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાક્યસિંહ ચાવડાની અધ્યક્ષતામાં હુકમ વિતરણ કરાયા. છોટાઉદેપુર જિલ્લામાં કુલ ત્રણસો બેતાલીસ વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવી હતી. તેમાંથી ત્રણસો તેર વિદ્યા સહાયક સ્થળ પસંદગી કરેલી હતી. આજરોજ તારીખ પાંચમી નવેમ્બર બે હજાર પચીસને બુધવારે પીએમ શ્રી તાલુકા શાળા નંબર એક છોટાઉદેપુર ખાતે એસઈબીસી જાતિના ઉમેદવારોની જાતિ ખરાઈ પ્રક્રિયા સુપેરે પૂર્ણ કરી વિદ્યા સહાયક એક પણ દિવસ શાળામાં મોડા હાજર ન થાય અને શાળામાં બાળકોનું શિક્ષણ ન બગડે તેનું ધ્યાન રાખી જિલ્લા શિક્ષણ સમિતિ છોટાઉદેપુર દ્વારા આજે એકસો પાંત્રીસ વિદ્યા સહાયકોને છોટાઉદેપુર ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી શાક્યસિંહ જીતેન્દ્રભાઈ ચાવડાની અધ્યક્ષતામાં નિમણૂક પામેલા શિક્ષકોને નિમણૂકના હુકમ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવતીકાલે તમામ વિદ્યા સહાયક પસંદગી કરેલી શાળામાં હાજર થશે. નિમણૂક હુકમ મેળવેલ તમામ વિદ્યા સહાયકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાક્યસિંહ જીતેન્દ્રભાઈ ચાવડા, છોટાઉદેપુર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ જગદીશભાઈ રાઠવા, છોટાઉદેપુર પ્રાથમિક શિક્ષક સંઘના અવિનાશભાઈ રાઠવા, કેતનભાઈ પરમાર તેમજ છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ વિભાગના કર્મચારીઓ અને વિદ્યા સહાયકો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળી આ અંગે ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે. રોલ.
અ, મારું નામ શાક્યસિંહ ચાવડા છે. હું જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી છું અને ઇન્ચાર્જ અ, અ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છું. અ, કુલ ત્રણસો ને બેતાલીસ વિદ્યા સહાયકોની નવી ભરતી કરવામાં આવેલ છે, જે પૈકી આજે એસી એસઈબીસીમાં સમાવિષ્ટ એકસો પાંત્રીસ વિદ્યા સહ સહાયકોને નિમણૂકના હુકમ આપવામાં આવેલ છે અને એ લોકોને શુભેચ્છા પાઠવવા માટે જ આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.